હેલો વિદ્યાર્થી મિત્રો, હું આજે ફરી તમારું અમારા ચિંતન ક્લાસીસમાં સ્વાગત કરું છું. આજે આપણે નવા સત્ર પ્રમાણે આપણે આજે લઈશું dhoran 7 gujarati અને ચેપ્ટર છે સોળ, જેનું નામ છે આખરે ચૂલો ચેત્યો, જેનો પ્રકાર છે પ્રસંગ કથા અને તેના લેખક છે જય ભીખુ. તો આપણે આમાં આગળ વધીએ. સૌપ્રથમ આપણે આપણે આમાં આવે છે વિકલ્પો. તો પહેલો વિકલ્પ છે કે આખરે ચૂલો ચેત્યો પાઠના લેખકનું નામ જણાવો. તો કે જય ભીખુ. કયા પદ માટે પ્રજામાંથી યોગ્ય વ્યક્તિની પસંદગી કરવામાં આવતી? તો કે ખલીફા. ખલીફા સાહેબ ક્યાં રહેતા હતા? તો કે મદીના. ખલીફા સાહેબ ફરતા ફરતા ક્યાં આવી ચડ્યા? તો કે ગરીબ લોકોના લતામાં. પાંચમું છે, આ બાળકો તમારા છે, આ વાક્ય કોણ બોલે છે? તો કે ખલીફા. મદીના શરીફ પહોંચીને ખલીફા સીધા ક્યાં ગયા? તો કે રાજભંડારમાં. મારી ભૂલને કારણે જ પ્રજા ભૂખ મરો વેઠતી હોવી જોઈએ, આ વાક્યમાં કયો ભાવ રજૂ થયો છે? તો કે પસ્તાવાનો. ખલીફાએ શેનો કોથળો પીઠ પર લાદી મજલ કાપવી શરૂ કરી? તો કે માલ સામાનનો. હજરત ઉમર જેવો ખલીફા હોય તો પણ શું ને ન હોય તો પણ શું, આ વાક્ય કોણ બોલે છે? તો કે બચરવાડની બચરવાડ સ્ત્રી. એના પછી આનો પ્રશ્ન છે ખાલી જગ્યા. તો પહેલો છે ખાલી જગ્યામાં અહીંયા બે વિકલ્પો આપેલા છે અને આ બે વિકલ્પમાંથી જે સાચો જવાબ હોય તે અહીંયા લખવાનો છે. તો આપણે જોઈશું કે હજરત ઉમર સાહેબ ઇસ્લામી ખાલી જગ્યા બીજા નેતા હતા. તો કે રાજના ખિલાફતના. તો એનો સાચો જવાબ છે ખિલાફતના. ખલીફા સાહેબ પોતાના ખાલી જગ્યા સાથે રૈયતની સ્થિતિ જોવા નીકળ્યા. તો તેનો જવાબ છે બંદા. ત્રીજું છે કે ખાલી જગ્યા જેવા કોઈ ઉંમરલાયક આદમીને બારણે ઉભેલા કોઈ સ્ત્રી અદબ કરી ઊભી થઈ. તો તેનો જવાબ છે દેવદૂત. ત્રણ ગાઉની ખાલી જગ્યા પૂરી કરી તેઓ પેલી બાઈના બારણા આગળ જઈ ઊભા. તો જવાબ છે ખેપ. ખાલી જગ્યા પિતાના પ્યારથી બાળકોને જમતા જોઈ રહ્યા. તો કે ખલીફા સાહેબ. હજરત ઉમરના ભલા માટે ખુદાને ખાલી જગ્યા કર. તો કે દુઆ.
એના પછીનો પ્રશ્ન છે ખરા અથવા ખોટા. બાળકોને માતા રસોઈ પીરસી રહી હતી એ જોઈ ખલીફાને નવાઈ લાગી, તો કે ખોટું. છોકરાઓ ભૂખના કારણે અધીરા બન્યા હતા, તો કે સાચું. ખલીફા સાહેબનો પોતાનો ભંડાર ખાલી હતો, તો કે સાચું. ખલીફાને સમાચાર મળતા એ બાળકોને ભોજન આપવા ગયા હતા, તો કે ખોટું. બંદાએ વિનંતી કરી કે આપણે ગામમાં સામાન ન જ લેવો જોઈએ, તો કે ખોટું. સ્ત્રીએ ખલીફાને જમવા માટે કહ્યું અને ખલીફાએ બાળકો સાથે બેસીને ભોજન લીધું, તો કે ખોટું. ખલીફાએ એકલા બાળકો નહીં પણ સમગ્ર પંથકના સૈની ભૂખ ભાંગી, તો કે ખોટું. રૈયતના સુખ દુઃખને સમજનાર વ્યક્તિ ખલીફા હોવો જોઈએ, તો કે સાચું. એના પછી છે એક પ્રશ્નના ઉત્તર એક વાક્યમાં લખો. ખલીફા કોને કહેવાય? તો જવાબ છે કે ખિલાફતની લગામ જેવા હાથમાં હોય તેને ખલીફા કહેવાય. ખલીફા પોતાના બંદા સાથે શું જોવા નીકળ્યા? તો જવાબ છે કે ખલીફા પોતાના બંદા સાથે રૈયતની સ્થિતિ જોવા નીકળ્યા. નગર ચર્ચાએ નીકળેલા ખલીફાને કેમ કોઈ ઓળખી શકે તેમ ન હતું? તો તેનો જવાબ છે કે નગર નગરચર્યાને નીકળેલા ખલીફાના વસ્ત્રો એટલા સાદા હતા કે કોઈ તેને ઓળખી ન શકે. ખલીફા સાહેબે કેમ છુપી રીતે નગરમાં જવાનું વિચાર્યું હશે? તેનો જવાબ છે કે ખલીફા સાહેબે રૈયતની સ્થિતિ જોવા માટે છુપી રીતે નગરમાં જવાનું વિચાર્યું હશે. ખલીફા સાહેબને પેલી બાઈ કેમ વિચિત્ર સ્વભાવની લાગી? તો જવાબ છે કે પેલી બાઈ ભૂખ્યા બાળકોને પીરસવા માટે માત્ર ખલીફા સાહેબની જ વાતો કરતી હતી. આ જોઈ ખલીફા સાહેબને બાઈ વિચિત્ર સ્વભાવની લાગી. સ્ત્રીની આ વાત ખલીફા સાહેબના મોં પર દુઃખ કેમ ઉભરાઈ આવ્યું? સ્ત્રીની આ વાત હાંડલીમાં પાણી સિવાય કંઈ નથી, મારા ઘરમાં પણ ગોળાના પાણી સિવાય કંઈ નથી સાંભળી ખલીફા સાહેબના મોં પર દુઃખ ઉભરાઈ આવ્યું. ખલીફાએ રાજભંડારમાંથી ભૂખ્યા બાળકો માટે શું શું લીધું? તો કે ખલીફાએ રાજભંડારમાંથી ભૂખ્યા બાળકો માટે લોટ, ગોળ, ઘી અને તરકારી લઈને કોથળો ખરીદ્યો.
એના પછીનો પ્રશ્ન છે કે બંદો કેમ ગળગળો થઈ ગયો? તો જવાબ છે કે ભૂખ્યા બાળકો માટે માલ સામાનનો કોથળો પોતાની પીઠ ઉપર ચડાવવા માટે ખલીફાએ બંદા પાસે મદદ માંગી, એ જોઈને બંદો ગળગળો થઈ ગયો. સ્ત્રીનો ચૂલો કેમ સળગતો ન હતો? સૂકા બળતણ હતા તે ખતમ થઈ ગયા હતા, તે બાકીના બળતણ લીલું હોવાથી ચૂલો સળગતો ન હતો. ચૂલો સળગાવતા ખલીફાની હાલત કેવી થઈ હતી? તો કે બળતણ લીધું લીલું હોવાથી ચૂલો સળગતો ન હતો, એટલે ધુવાડા ધુવાડાથી ખલીફા સાહેબની આંખો લાલ થઈ ગઈ ને ફૂંકીને મોં તથા દાઢી રાખથી ભરાઈ ગઈ હતી. એના પછીનો પ્રશ્ન છે કે હજરત ઉમર જેવો ખલીફા હોય તો પણ શું અને ન હોય તો પણ શું, પ્રજા એને શું કરે? આ વાક્યમાં સ્ત્રીનો કયો ભાવ રજૂ થયો છે? તો જવાબ છે કે હજરત ઉમર જેવો ખલીફા હોય તો પણ શું ને ન હોય તો પણ શું, પ્રજા એને શું કરે? આ વાક્યમાં સ્ત્રીનો ખલીફા પ્રત્યેનો નારાજગીનો ભાવ રજૂ થયો છે. સ્ત્રીએ બતાવેલી નારાજગી બાબતે ખલીફાએ સ્ત્રીને શું કહ્યું? તો કે સ્ત્રીએ બતાવેલી નારાજગી બાબતે ખલીફ ખલીફા એટલું બોલ્યા, બાઈ, મારી તરફથી એમનો ગુનો માફ કર, હજરત ઉમરના ભલા માટે ખુદાને દુઆ કરે. એના પછીના પ્રશ્નો છે, નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર લખો. આ વાક આ પ્રશ્નોના જવાબ છે તે તમને આમાં આપેલા છે અને તમારી બુકમાં પણ આપેલા જ હશે. તો આપણે આને આનાથી આપણે આગળ વધીશું અને આ તમારે પ્રશ્નો છે તમારે વાંચી લેવા અને યાદ કરી લેવા. એના પછી છે નીચેના પ્રશ્નોના ઉત્તર લખો. આ જે મોટા પ્રશ્નો છે આ પ્રશ્નોના જવાબ પણ તમને આમાંથી સીધા બુકમાં મળી રહે છે. તે માટે આજ આ પ્રશ્નો તમારે પરીક્ષા માટે વાંચી લેવા અને યાદ કરી લેવા. એના પછીનો પ્રશ્ન સાતમો છે કે નીચેના પ્રશ્નોના માંગ્યા મુજબ જવાબ લખો. ઉદાહરણ મુજબ છે કે ભૂતાનની જગ્યાએ ખલીફા બાવળની સૂળોથી ચલાવી લેતા. આ વાક્ય છે એમાં કોણ? તો કે બાવળની સૂળોથી કોણ ચલાવી લેતું? અને બીજા પ્રશ્નો છે શેની પ્રશ્નનો ઉપયોગ કરીને પ્રશ્ન થશે કે શેની જગ્યાએ ખલીફા બાવળની સૂળોથી ચલાવી લેતા. અને શું પ્રશ્ન આવે એવું વાક્ય થાય છે કે ભૂતાનની જગ્યાએ ખલીફા શું વાપરતા? આ જ રીતે અહીંયા જે શબ્દો આપેલા છે એ એ શબ્દથી પ્રશ્ન બને વાક્યનો પ્રશ્નમાં પરિવર્તન કરવાનું છે. જે આપણે આપણે ભૂતાનની જગ્યાએ ખલીફા બાવળની સૂળોથી ચલાવી લેતા, આ વાક્યમાં કોણ, શેની અને શું આ ત્રણ શબ્દોનો ઉપયોગ થાય તેવા વાક્ય અલગ અલગ ત્રણ વાક્યો બનાવવાના છે. તો આ પ્રશ્નનો જવાબ તમારે આમાંથી જોઈને લખી લેવો. એના પછીનો પ્રશ્ન છે કે કૌંસમાં આપેલા શબ્દોમાંથી યોગ્ય શબ્દ પસંદ કરીને પ્રશ્ન વાક્ય બનાવો. પ્રશ્ન કેમ, ક્યારે અને કેવા. તો આ પહેલું વાક્ય છે કે બાળકોને જમવાનું મળતા રાજી રાજી થઈ ગયા. તો કે બાળકો કેમ રાજી રાજી થઈ ગયા? તો અહીંયા જે કૌંસમાં કેમ, ક્યારે અને કેવા આપેલું છે એમાંથી આપણે કેમ શબ્દનો ઉપયોગ કરીને આ વાક્યનું પ્રશ્ન પ્રશ્નમાં રૂપાંતર કરેલું છે. આ જ રીતે આપણે બીજું વાક્ય જોઈશું કે ખલીફાએ સ્ત્રીના ઘરે જમવાના સમય સમયે જ પહોંચ્યા. તો કે ખલીફાએ સ્ત્રીના ઘરે ક્યારે પહોંચ્યા? તો આમાં ક્યારે શબ્દનો ઉપયોગ થયો છે. ખલીફા જમવાની બધી વસ્તુએ સ્ત્રીના ઘરે આપી આવ્યા. તો કે ખલીફા જમવાની બધી વસ્તુ ક્યાં આપી આવ્યા? બાળકો જમવા માટે રડતા હતા. તો કે કોણ જમવા માટે રડતા હતા? ખલીફાએ પોતાની પીઠ પર જ બધી વસ્તુ ઉપાડી લીધી હતી. તો કે કોણે પોતાની પીઠ પર જ બધી વસ્તુ ઉપાડી લીધી હતી? ખલીફા ફરતા ફરતા લોકોના લતામાં આવ્યા. તો કે ખલીફા ફરતા ફરતા ક્યાં આવ્યા? પેલી બાઈ વિચિત્ર સ્વભાવની લાગી. તો કે પેલી બાઈ કેવા સ્વભાવની લાગી? એના પછીનો પ્રશ્ન છે કે નીચે આપેલા શબ્દોનો ઉપયોગ કરી વાક્યમાં પ્રયોગ કરો જેથી તેમનો ભેદ સ્પષ્ટ થાય. તો અહીંયા એક જ જેવા બે શબ્દો આપેલા છે, એ બંને શબ્દોનો ઉપયોગ કરી વાક્ય બનાવવાનું છે, જે વાક્ય બનાવવાનું છે તેથી તેનો ભેદ છે એ સ્પષ્ટ થાય. તો અહીંયા પહેલો આપેલો છે કે જગ અને જંગ, બંને શબ્દ એક જ જેવા લાગે છે પણ તેનું વાક્ય તેનો ભેદ છે એ અલગ છે. તો આપણે તેનું વાક્યમાં પરિવર્તન કરીને જોઈશું કે જગનો આધાર ઈશ્વર છે અને જંગમાં તે શહીદ થયા. જમ્પ અને જપ, તો કે શંપ ત્યાં જમ્પ અને દાદી દરરોજ સવારે સૂર્યનારાયણનો જપ કરે છે. આ જ રીતે તમારે આ શબ્દનો ઉપયોગ કરીને તમે તમારી રીતે પણ વાક્યનો તમે તમારી રીતે પણ વાક્ય લખી શકો છો.
અથવા તમે આમાંથી જોઈને પણ લખી શકો છો. એના પછી છે કે નીચેની પરિસ્થિતિમાં તમે શું કરશો? તો કે તમે કોઈને ભૂખ્યા જુઓ તો, જો હું કોઈને ભૂખ્યા જોઉં તો મારા ઘરે ત્યારે જ જમવાનું તૈયાર જ હશે અથવા તો ન હોય તો ઘરમાં જે નાસ્તો કે ફળ હાજર હશે તે જમવા આપીશ. આવી જ રીતે કોઈ પણ આ પરિસ્થિતિ આપેલી છે કે તમારે તમારું બધું કામ જાતે કરવું પડે તો, અને તમારે જ જાતે તમારું મૂલ્યાંકન કરવાનું થાય તો, આ પ્રશ્નનો જવાબ તમારે તમારી શબ્દોમાં લખવાનો છે અથવા તમે આમાંથી જોઈને પણ લખી શકો છો અને તમે તમારી શબ્દોમાં લખો તો વધારે સારું. એના પછીનો પ્રશ્ન છે કે ઉદાહરણ મુજબ ભાવ્યા ભાવાર્થ લખો. ઉદાહરણ છે કે એક બચવાળ સ્ત્રી, તો કે છોકરા છૈયાવાળી સ્ત્રી. શબ્દનો ઉદાહરણ એટલે કે ભાવાર્થ શું થાય? તો કે છોકરા છૈયાવાળી સ્ત્રી. લહેજદાર, તો કે સ્વાદ ભરેલું સ્વાદિષ્ટ ભોજન. ઓશિયાળું મોં, તો કે લાચારીથી ભરેલું મોં. ભૂખમરો, તો કે અનાજ ન મળે તેવી ભૂખે મરવાની સ્થિતિ. દેવદૂત, તો કે દેવોએ મોકલેલ સંદેશો સંદેશા વાહક. એના પછીનો પ્રશ્ન છે કે રેખાંકિત શબ્દની જગ્યાએ કૌંસમાં આપેલ શબ્દ મૂકીને વાક્ય પરિવર્તન કરો. તો અહીંયા જે કૌંસમાં આપેલો છે, કૌંસમાં શબ્દ આપેલો છે અને અહીંયા જે અંડરલાઈન કરેલી શબ્દ છે એ શબ્દ અંડરલાઈનની જગ્યાએ કૌંસમાં જે શબ્દ આપેલો છે એ શબ્દ અહીંયા મૂકીને ફરીથી વાક્ય બનાવવાનું છે. તો આપણે ઉદાહરણ પ્રમાણે એ પહેલું વાક્ય જોઈએ કે બાળકની ભૂખ સંતોષાતા રાજી રાજી થઈ ગયું. હવે બાળક અંડરલાઈન છે અને અહીંયા કૌંસમાં બાળકો શબ્દ આપેલો છે, તો આપણે બાળકો શબ્દ ઉપયોગ કરીને આ વાક્ય ફરીથી લખવાનું છે. તો કે બાળકોની ભૂખ સંતોષાતા થી સંતોષાતા રાજી રાજી થઈ ગયા. આ જ રીતે તમારે અંડરલાઈનની જગ્યાએ કૌંસમાં આપેલા શબ્દનો ઉપયોગ કરી ફરીથી વાક્ય લખવાનું છે. તેનું તે જ વાક્ય ફરીથી લખવાનું છે. એના પછી છે કે નીચે આપેલા વિષય પર ચર્ચા કરો અને લખો. જો ખલીફા નગર ચર્ચાએ ન નીકળ્યા હોત તો? તો તેનો જવાબ છે કે જો ખલીફા નગર ચર્ચાએ ન નીકળ્યા હોત તો તેમનો પોતાનો પોતાના રયતની પરિસ્થિતિ કે મુશ્કેલીઓ વિશે જાણકારી ન મળી હોત. વિધવા સ્ત્રીને પરિસ્થિતિ જાણવાની કે તેમની મુશ્કેલી તક મળી ન હોત. ખલીફાએ વેશ બદલ્યો ન હોત તો? જવાબ છે કે જો ખલીફાએ નગર ચર્ચાએ દરમિયાન વેશ ન બદલ્યો હોત તો નગરના લોકો સામે ઓળખાઈ જાત અને કદાચ પ્રજા તેમના વિશે શું વિચારે છે તેમ જાણી ન રાખ જાણી ન શકત.
તમને કકડીને ભૂખ લાગે ત્યારે? તો જવાબ છે કે મને કકડીને ભૂખ લાગે ત્યારે હું મમ્મીને જમવાનું આપવાનું કહું છું. જો તૈયાર ન હોય તો ફટાફટ બનાવી આપે તેવું કહીને થોડોક નાસ્તો કરી લઉં છું. તમને તમારી મનપસંદ વસ્તુ મળી જાય ત્યારે? તો કે મને મારી મનપસંદ વસ્તુ મળી જાય ત્યારે હું બધું બહુ જ ખુશ થઈ જાઉં છું. તે આપણા વારનો હું ધન્યવાદ આપનારનો હું ધન્યવાદ કહું છું. એના પછી છે નીચેના શબ્દના સમાનાર્થી શબ્દો લખો. સૂળ તો કે કાંટો ને કંટક, મહેરબાન દયાળુ, નામવર પ્રખ્યાત જાણીતું, આજીજી વિનંતી, ઈમાન આસ્થા શ્રદ્ધા, શરીફ સજ્જન આબરૂદાર, દુઆ પ્રાર્થના બંદગી, આભાર એહસાન પાળ, રૈયત પ્રજા જનતા, લહેજદાર સ્વાદિષ્ટ, સ્વભાવ પ્રકૃતિ, કંગાળ ગરીબ દરિદ્ર. નીચેના શબ્દોના વિરુદ્ધાર્થી શબ્દ લખો. તો કે પસંદગી તો કે નાપસંદગી, દયાળુ તો કે દયાહીન, હાજર ગેરહાજર, ઈમાન બેઈમાની, વીરતા કાયરતા, વિધવા સધવા, દ્રશ્ય અદ્રશ્ય, ખાલી ભરેલો, અમીર ગરીબ. નીચેના પ્રશ્નોની જોડણી સુધારો. તો તે જોડણી છે તે તમારે આમાંથી જોઈને સુધારી લેવી. એના પછીનો છે નીચે આપેલા શબ્દોના અર્થ લખો. લતો તો કે શેરી મોહલ્લો, તરકારી તો કે શાકભાજી, ચાટવો લાકડનો કટકો, ખાણું તો કે ભોજન, ખેપ તો કે ફેરો. નીચેના શબ્દોને શબ્દકોશના ક્રમમાં ગોઠવીને લખો. અહીંયા જે શબ્દો આપેલા છે એ શબ્દોને શબ્દકોશના ક્રમમાં આપણે ગોઠવીશું. તો પહેલા આપણે શબ્દ જોઈ લેશું. તો કે ઈમાન, ચૂલો, બંદો, ઓશિયાળું, બચરવાળ, રૈયત. આને આપણે શબ્દકોશ પ્રમાણે ગોઠવતા ઈમાન, ઓશિયાળું, ચૂલો, બચરવાળ, બંદો, રૈયત. આ રીતે આનો જવાબ છે. બીજું છે ખલીફા, ખિલાફત, ભૂખ્યા, ભંડાર, ભૂખમરો ને ભૂખ. આને આપણે શબ્દકોશ પ્રમાણે ગોઠવતા ખલીફ, ખિલાફત, ભંડાર, ભૂખમરો, ભૂખ્યા ને ભૂલ. નીચેના શબ્દ સમૂહ માટે એક શબ્દ લખો. તો કે ખલીફાનું રાજ્ય તો કે ખિલાફત. મોહમ્મદ પયગંબર પયગંબર પછીના ઇસ્લામના નેતા તો કે ખલીફા. અરબ અરબસ્તાનમાં આવેલું ઇસ્લામ ધર્મનું પવિત્ર શહેર તો કે મદીના. સંતાનવાળો કે સંતાનવાળી તો કે બચરવાળ. દેવોની સંદેશવાહક તો કે દેવદૂત. આશરે ત્રણ કિલોમીટરનું અંતર તો કે ગાંવ.
નીચેના રૂઢિપ્રયોગનો અર્થ આપી વાક્ય કરો. પંકાવું તો કે પ્રખ્યાત થવું, તો કે ખલીફા તેમની વીરતા, સાદગી, ઉદારતા માટે પંકાવ પંકાઈ ગયા. ઓશિયાળું હોવું તો કે લાચાર હોવું. પતિના મૃત્યુ પછી ઘરની આર્થિક જવાબદારીની ભાવના માટે સ્ત્રી ઓશિયાળી હતી. મજલ કાપવી, રસ્તો કાપવો અથવા રસ્તે ચાલવું. વાક્ય છે ખલીફા મદીના શરીફની મજલ કાપવા લાગ્યા. મન ખુલ્લું મૂકવું તો કે હૃદયની વાત કરવી. વાક્ય છે સ્ત્રીએ ખલીફા પાસે મન ખુલ્લું મૂકી વાત કરી. એના પછીનો પ્રશ્ન કોષ્ટક આપેલો છે કે કોષ્ટકમાં આપેલા વાક્યને યોગ્ય શબ્દ વડે જોઈ નવું વાક્ય બનાવો. તો અહીંયા બ અને અ અને બ આપેલું છે અને અહીંયા સંયોજકનું ત્રીજું કોષ્ટક આપેલું છે. અ, બ અને સંયોજકનો ઉપયોગ કરી ને નવું વાક્ય અહીંયા લખવાનું છે. તો ઉદાહરણ આપણે પહેલું જોઈએ કે બાળકોને ખવડાવવું હતું પણ ખાવાનું બનાવવાનો કોઈ જ સામાન ન હતો. અહીંયા સંયોજક છે પણ અને અ અને આ બ નું વાક્ય છે. અ અની સામે બંધ બેસતો બ અને અને સંયોજકનો ઉપયોગ કરીને અહીંયા વાક્ય બનાવવાનું છે. તો તમે તે આ કોષ્ટક તમે આમાંથી જોઈને પણ બના લખી શકો છો. તો તમારે આ કોષ્ટક આમાંથી જોઈ લેવું અને લખી લેવું. એના પછી છે નીચે આપેલા વાક્યમાં ગુણનો, ક્રિયાનો, સ્થિતિનો કે પ્રક્રિયાનો નિર્દેશ થાય છે તે ઓળખી કાઢો. પહેલું છે કે સરદાર પટેલ મજબૂત મનોબળ ધરાવતા હતા, તો આ છે તેનો ગુણ. એનું ઘર બરાબર તળાવના કિનારે છે, તો કે સ્થિતિ. મમ્મી રસોઈ બનાવી રહી છે, તો એ ક્રિયા છે. ભારે વરસાદથી તળાવ છલકાઈ ગયું, તો કે એ પ્રક્રિયા. ગઝલ રચનામાં શૂન્ય પાલનપુરીની હથોડી હતી, તો એ ગુણ. ગીતા દાખલા ગણી રહી છે, તો એ ક્રિયા છે. વાંદરા ઝાડ ઉપર કુદાકૂદ કરી રહ્યા છે, તો એ ક્રિયા છે. રણછોડરાયનું મંદિર ડાકોરમાં આવેલું છે, તો એ સ્થિતિ. અમારી શાળાની શિસ્ત પ્રશંસનીય છે, તો કે એ ગુણ છે. ઇમરાન ખેતરમાં જઈ રહ્યો છે, તો એ ક્રિયા છે. એના પછી છે નીચેના વિધિ દર્શાવતા વિધ્યર્થ વાક્યનો વિધ્યર્થ વાક્ય આપેલું છે તેનું તમારે આજ્ઞાર્થ વાક્યમાં ફેરવવાનું છે.
તો પહેલું છે વિદ્યાર્થ વાક્ય કે આપણે ઘરને સ્વચ્છ રાખવું જોઈએ. તો આજ્ઞા આજ્ઞાર્થ વાક્ય પ્રમાણે થાય છે કે ઘર સ્વચ્છ રાખો. શિયાળાના દિવસોમાં વસાણા ખાવા જોઈએ. તો કે શિયાળાના દિવસોમાં વસાણા ખાઓ. ગરીબોની તિરસ્કાર ન કરવો જોઈએ. ગરીબોનો તિરસ્કાર ન કરો. વડીલોની વાત માનવી જોઈએ. વડીલોની વાત માનો. છોકરાઓને પાણી આપવું જોઈએ. છોકરાઓને પાણી આપો. પાંચ આજ્ઞાર્થ અને પાંચ વિદ્યાર્થ વિદ્યાર્થ વાક્ય લખો. આમાં આજ્ઞાર્થ વાક્ય અને આમાં વિદ્યાર્થ વાક્ય. આમાંથી જોઈને લખવા હોય તો તમે લખી શકો છો, અથવા તમે આની જગ્યાએ પણ તમે તમારી રીતે કોઈ પણ આજ્ઞાર્થ વાક્ય અથવા વિદ્યાર્થ વાક્ય લખી શકો છો આના સિવાય પણ. તો તમારે આમાંથી જોઈને લખી લેવા. એના પછીનો પ્રશ્ન છે કે ઉદાહરણ મુજબ વાક્યોમાં શરત ઉમેરીને શરતી વાક્ય બનાવો. શરત ઉમેરીને શરતી વાક્ય બનાવવાનું છે. તો ઉદાહરણ આપે છે કે જો વરસાદ ન આવે તો આપણે રમીશું. જો વરસાદ ન આવે એ શરત છે. શરત છે કે આપણે રમવાનું છે પણ વરસાદ ન આવે તો. એ જ રીતે આપણે જો છે આગળ કે જો એ મળશે તો હું લઈ આવીશ. જ્યારે કામ પૂરું થશે ત્યારે મને તેના પૈસા મળશે. જેવા કામ કર્યા હશે તેવા ફળ મળશે. જો વડીલોની સેવા કરીશું તો તેમના આશીર્વાદ મળશે. જ્યારે વરસાદ આવશે ત્યારે અહીં હરિયાળી છવાશે. જેવી પદવી જોઈતી હોય તેવી મહેનત કરવી પડે. એના પછી છે કે શંકા કે સંભાવના દર્શાવતા વાક્યો સમજીને બનાવો. ઉદાહરણ છે કે મારા ખિસ્સામાં પેન નથી, કદાચ ખોવાઈ ગઈ છે, એ શંકા છે. વાદળા જામ્યા છે, કદાચ વરસાદ આવશે, વરસાદ આવવાની સંભાવના છે અને કદાચ પેન ખોવાઈ ગઈ છે એ શંકા છે. એવી જ રીતે તમારે આપણે તો વાક્ય બધા જોઈ લઈએ, અથવા આના સિવાય પણ તમે સંભાવના અને શંકા દર્શાવતા વાક્ય લખી શકો છો. પણ આ વાક્ય આપણે જોઈ લઈએ કે પપ્પા કદાચ આજે જામનગર જશે, એ સંભાવના છે જામનગર જવાની. ચોરી કરનાર કદાચ જાણ ભેરું જ હશે, એ શંકા છે. મોહનની મહેનત જોતા કદાચ વર્ગમાં પ્રથમ આવશે, સંભાવના છે. આ કવિતામાં રચના કરનાર કદાચ મહેયાણી છે, એ શંકા છે.
એના પછી છે કે અહીં આપેલા વાક્યને માહિતી આપનાર વિધાન વાક્ય, પ્રશ્નાર્થ વાક્ય અને ઉદ્ગાર વાક્ય દર્શાવે તે રીતે ખૂટતા વાક્ય લખો. અહીંયા કોષ્ટક આપેલું છે વિધાન વાક્ય, પ્રશ્નાર્થ વાક્ય અને ઉદ્ગાર વાક્ય. આમાં અમુક વાક્ય આપેલા છે અને અમુક વાક્ય તમારે લખવાના છે. તો જે વાક્ય આમાં આપેલા નથી તે વાક્ય તમારે લખવાના છે અને આ વાક્યની જગ્યાએ તમે તમારી રીતે પણ વાક્ય બનાવી શકો છો, પણ એ વાક્ય વિધાન વાક્યમાં વિધાન વાક્ય, પ્રશ્નાર્થમાં પ્રશ્નાર્થ અને ઉદ્ગારમાં ઉદ્ગાર વાક્ય લખવાના રહેશે. જો આપણે એક એક વાક્ય જોઈ લઈએ. વિધાન વાક્યમાં આજે મહેમાન આવવાના છે. પ્રશ્નાર્થ વાક્ય છે કે આજે મહેમાન આવવાના આવવાના છે અને ઉદ્ગાર વાક્ય છે કે આજે મહેમાન આવવાના છે. આ જ રીતે આમાં આપેલું છે, અહીંયા પ્રશ્નાર્થ વાક્ય આપેલું છે કે શીતલ પહેલા નંબરે આવી, તો તેનું વિધાન વાક્ય શીતલ પહેલા નંબરે આવી અને ઉદ્ગાર વાક્ય છે કે શીતલ પહેલા નંબરે આવી. આ જ રીતે તમારે આ કોષ્ટક આમાંથી જોઈને આ વાક્ય લખી લેવા. એના પછી છે કે ઉદાહરણ મુજબ શબ્દ જૂથના વાક્ય બનાવો. વાક્યની શરૂઆત અરે, ઓહો, વાહ, કેવું જેવા પદોથી કરો. આમાં એ શબ્દોમાં વિશાળ નદી, સુંદર સરોવર, કદાવર હાથી, વિકરાળ સિંહ, તોફાની આખલો, ઊંચું શિખર અને મનોહર બાગ. આ શબ્દોમાં આ શબ્દો લખો એ પહેલા વાક્યની શરૂઆત ક્યાંથી થશે? તો કે અરે, ઓહો, વાહ અને કેવાથી. ઉદાહરણ પ્રમાણે આપણે જોઈએ કે ઓહો કેવું વિશાળ સરોવર, ઓહો કેવું સુંદર સરોવર, અરે કેવો કદાવર હાથી, બાપરે કેટલો વિકરાળ સિંહ, અરે કેટલો તોફાની આખલો, ઓહો કેવું ઊંચું શિખર, વાહ કેટલો મનોહર બાગ. એના પછીનો પ્રશ્ન છે કે માતૃપ્રેમ અથવા મા તે મા વિષય પર બાર થી ચૌદ વાક્યમાં નિબંધ લખો. તો જવાબ છે કે મા તે મા, બીજા બધા વગડાના વા. મા બાળક માટે સર્વસ્વ હોય છે. તે પોતાના બાળકને જીવથી વધારે વહાલ કરે છે. મા બાળકને જન્મ આપે છે અને તેનું જીવની જેમ જતન લાલન પાલન કરે છે. તે બાળકને નવડાવે, ખવડાવે અને તેની જરૂરી વસ્તુઓ લાવી આપે છે.
મા બાળકમાં સારી ટેવો પડે તેની કાળજી રાખે છે. મા બાળકને સંસ્કારી બનાવે છે. બાળક માટે માતાના હૃદયમાં અનહદ પ્રેમ હોય છે. બાળક તોફાન કરે, માને પજવે, કોઈ વસ્તુ માટે જીદ કરે ત્યારે મા તેને પ્રેમથી સમજાવે છે. બાળક માટે માતાના હૃદયમાં અનહદ પ્રેમ હોય છે. મા બાળકને સારી સારી વાર્તાઓ કહે છે. બાળક માંદું પડે ત્યારે મા રાત દિવસના ઉજાગરા વેઠીને બાળકની સેવા કરે છે. ગરીબ મા પેટે પાટા બાંધીને પણ બાળકને સારી રીતે ઉછેરે છે. માના ઉપર અનંત છે, તેનું ઋણ કદી ચૂકવી શકાય એમ નથી. આ જગતમાં માતા સમાન બીજું કોઈ મળી શકે તેમ નથી. તેથી જ કવિ શ્રી દામોદર બોટાદકર લખે છે કે જનની જનનીની જોડ સખી નહીં જડે રે લોલ. આ જ રીતે તમને કોઈ પણ ધોરણના અથવા કોઈ પણ સબ્જેક્ટના સબ્જેક્ટના વીડિયો જોઈતા હોય તો અમારી ચેનલને અમારી ચેનલમાં લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો.